મોડાસામાં કારગીલ વિજય દિવસે ભાજપ દ્વારા મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. ઓગણીસો નવ્વાણુંમાં થયેલા કારગીલ યુદ્ધને આજે પચીસ વર્ષ પૂર્ણ થાય છે, તો મોડાસા ખાતે એક મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર તેમજ ભાજપના અગ્રણીઓ, કાર્યકરો, ગ્રામજનો મશાલ રેલીમાં જોડાયા હતા. ધનસુરાના સાલ ઓગણીસો નવ્વાણુંમાં કારગીલ યુદ્ધના ઘાયલ થનાર મોડાસાના સંજયભાઈ શરદભાઈ ઠાકોરના ઘર આગળથી મશાલ રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. રેલી ચાર રસ્તા મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે વિજય દીપ પ્રગટાવી સમાપન થશે અને વિજય દીપ તારીખ પચીસ અને છવ્વીસની સાંજ સુધી પ્રજ્વલિત રાખવામાં આવશે.